Gandhinagar માં બિન અનામત વર્ગના સામાજિક અને રાજકીય આગેવાનોની ચિંતન શિબિર મળી હતી, જેમાં વિવિધ પડતર પ્રશ્નો મુદ્દે ચર્ચા વિચારણા કરવામાં આવી હતી. આજે મળેલી બેઠકમાં બે મુદ્દાના ઠરાવ રજૂ કરવામાં આવ્યા, જેમાં સ્થાનિક સ્વરાજ્યની સંસ્થાઓની ચૂંટણીમાં પણ બિન અનામત વર્ગના ઉમેદવારો માટે બેઠકો આરક્ષિત રાખવાનો મુદ્દો મુખ્ય રહ્યો હતો. ચિંતન શિબિર Gandhinagar માં મળી અને તેમાં શું ચર્ચા થઈ તેના વિશે વિગતે વાત કરીએ. નમસ્કાર, હું છું રિયાઝ, સ્વરાજમાં આપનું સ્વાગત છે. Gandhinagar ખાતે મળેલી ચિંતન શિબિરમાં વિવિધ મુદ્દે ચર્ચા થઈ હતી, જેમાં રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકારે આપેલી દસ ટકા અનામત જોગવાઈનો આભાર ઠરાવ રજૂ કરાયો હતો. આ સાથે જ ગુજરાત સરકાર ઇકોનોમિકલી વીકર સેક્શન માટે એટલે કે ઈડબ્લ્યુએસ વર્ગ માટે સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓમાં અનામતની વ્યવસ્થા કરે, સરકાર અનામત જોગવાઈથી સામાજિક ન્યાય આપે તેવો સૂર વ્યક્ત કરવામાં આવ્યો હતો. ચિંતન શિબિરમાં ઉપસ્થિત પાટીદાર આગેવાન Dinesh Bambhania શું બોલ્યા તે સાંભળો.
આજરોજ બિન અનામત વર્ગના સામાજિક આગેવાનો અને રાજકીય આગેવાનોની Gandhinagar સર્કિટ હાઉસ ખાતે ચિંતન શિબિરના આયોજન થયું. આ ચિંતન શિબિરના આયોજનમાં બે મુખ્ય મુદ્દા આપની સમક્ષ રજૂ કરીએ છીએ કે જે અમે સરકારશ્રીને ઠરાવિત કર્યા છે. પ્રથમ મુદ્દો એ છે કે રાજ્ય સરકારે અને કેન્દ્ર સરકારે દસ ટકા અનામતની જે જોગવાઈ કરી એનો આભાર વ્યક્ત કર્યો. સાથે સાથે આજે દસ ટકા અનામત સ્થાનિક સ્વરાજની ચૂંટણીની અંદર ઈડબ્લ્યુએસના ઉમેદવારોને આપવામાં આવે એવી સર્વાનુમતે માંગણી રાજ્ય સરકાર પાસે અને કમિશન પાસે કરવાનો નિર્ણય કરવામાં આવ્યો. રાજ્ય સરકાર આ બાબતમાં તાત્કાલિક નિર્ણય લે અને ઈડબ્લ્યુએસમાં આવતા ઉમેદવારો માટે ગ્રામ પંચાયત, જિલ્લા પંચાયતથી માંડીને જે કંઈ સ્થાનિક સ્વરાજની ચૂંટણીઓ છે એમાં અનામતની વ્યવસ્થા કરે. જે કંઈ સર્વે કે કામગીરી પૂર્ણ થઈ ગઈ છે એમાં સાથે સાથે અમને તાત્કાલિક ધોરણે અનામતની જોગવાઈ કરી અને અમને સામાજિક રીતે ન્યાય આપવાની પ્રક્રિયાને આગળ વધારે. મુદ્દા નંબર બે એ છે કે રાજ્ય સરકારે ઝવેરી કમિશનની ભલામણના આધારે રાજ્યમાં જે રોસ્ટર ડિક્લેર કર્યું છે એ રોસ્ટરમાં સુપ્રીમ કોર્ટના આદેશ મુજબ સાથે સાથે સામાજિક વ્યવસ્થા અને જે મતની ગણતરીઓ કરવામાં આવી છે તેને લઈને ખૂબ જ મોટો અન્યાય અને ભેદભાવ અને આડેધડ રીતે સીટો ફાળવવામાં આવી છે. અનામતની અંદર જે રોસ્ટર ક્રમાંક નક્કી કરવાનું આવ્યું છે તે સુપ્રીમ કોર્ટની ગાઈડલાઇનની વિરુદ્ધમાં છે અને સાથે સાથે આ અનામતની પદ્ધતિ કયા બેઝ ઉપર, કઈ રીતે, કઈ ગણતરીના આધારે કરવામાં આવી છે, એની કોઈ પણ માહિતી રાજ્ય સરકાર તરફથી ડિક્લેર કરવામાં આવી નથી. ઝવેરી કમિશનના રિપોર્ટના આધારે જે રાજ્ય સરકારે અનામત દાખલ કરી છે તેમાં ખૂબ જ મોટા પાયે ગેરરીતિઓ અને ખામીઓ જોવા મળી છે. તેની પણ વિસ્તૃત ચર્ચાઓ સામાજિક લેવલે થઈ છે અને આજે પણ થઈ છે. રાજ્ય સરકાર આ બાબતે તાત્કાલિક જે ખામીઓ દૂર કરવાની છે એ કરી અને પછી જ રાજ્ય સરકાર ચૂંટણી જાહેર કરે અને સાથે સાથે દસ ટકા અનામતની ચૂંટણીઓ અનામત લાગુ કરે એવી સર્વાનુમતે રાજ્ય સરકાર પાસે આજે સહીઓ સાથે, ડ્રાફ્ટિંગ સાથે અમે રજૂઆત લેખિતમાં આપી રહ્યા છીએ. આ લડાઈમાં તો જો સરકાર અમારી વાત નહીં માને તો આગામી દિવસોની અંદર અમે એકસો બ્યાસી ગુજરાત રાજ્યના ધારાસભ્યશ્રીઓ, સંસદ સભ્યશ્રીઓ અને રાજ્યસભાના સંસદશ્રીઓનું અમે સમર્થન માંગવાના છીએ અને જે લોકો અમને સમર્થન નહીં આપે એનું નામ પણ અમે જાહેર કરીશું. સાથે સાથે પદાધિકારીઓ ગ્રામ્ય લેવલે, જિલ્લા લેવલે અને જનજાગૃતિ લેવલે જિલ્લા પંચાયત અને તાલુકા પંચાયતની ચૂંટણીમાં અનામત દાખલ કરવામાં આવે ઈડબ્લ્યુએસની કેટેગરી માટે અને ઝવેરી કમિશનના રિપોર્ટના આધારે જે કંઈ ખામીઓ થઈ છે, જે કંઈ અનામત દાખલ કરવામાં ભૂલો થઈ છે એ ત્વરિત દૂર કરવામાં આવે. આ બાબતના વાંધાઓ, રજૂઆતો અમે રાજ્ય સરકારને અને જે તે કમિશનને સમયાંતરે આપેલા છે. જો અમારી કોઈ રજૂઆતો સાંભળવામાં નહીં આવે તો મેં કીધું એમ ફરીથી કે સંપૂર્ણ બિન અનામત વર્ગ રાજ્ય સરકારને એનો રાજકીય રીતે પરચો બતાવવા માટે તૈયાર છે.
ભૂતકાળમાં કોંગ્રેસે એક માંગણી કરેલી કે ભાઈ, જે આ ઝવેરી કમિશનનો રિપોર્ટ છે.
જી બિલકુલ, અમારી સ્પષ્ટ માંગણી છે કે ઝવેરી કમિશનનો રિપોર્ટમાં જે કંઈ ખામીઓ અને ગેરરીતિઓ સામે આવી છે, એટલે ઝવેરી કમિશનનો રિપોર્ટ વાંચવો ખૂબ જ જરૂરી છે અને ઝવેરી કમિશનના રિપોર્ટના આધારે કોઈ પણ વ્યક્તિ વ્યક્તિગત રીતે કોઈ પણ કેટેગરીમાંથી આવતો ઉમેદવાર હોય, ચાહે એસટી હોય, એસસી હોય, ઓબીસી હોય કે ઈડબ્લ્યુએસ ઉમેદવાર હોય, એ પોતે પોતાનો વાંધો રજૂ કરી શકે. એ ઝવેરી કમિશનનો રિપોર્ટ જોયા પછી જ ખબર પડી શકે. આ હું આપને વાત કરીશ કે શેડ્યુલ ટ્રાઇબલના એરિયામાંથી પણ આ મોટો રીતે ગેરરીતિઓ સામે આવી છે કે જ્યાં સીટો ડિક્લેર કરવામાં આવી છે. એટલે જે ઝવેરી કમિશનનો રિપોર્ટ જોયા વગર કોઈ પણ વસ્તુનું આગળ ડિક્લેરેશન ન થાય, છતાં પણ રાજ્ય સરકારે અનામત લાગુ કરી છે. અમે એ બાબતની પણ સરકાર પાસે માંગણી કરીશું કે જેણે આ રોસ્ટર પદ્ધતિઓ દાખલ કરી છે અને ચૂંટણીના વોર્ડની આકારણી કરી છે, એની સામે પણ અમને શંકા જાય છે કે એ લોકોએ પણ કોઈ પણ જાતના અભ્યાસ વગર આ પદ્ધતિઓ જાહેર કરી દીધી છે.
સુપ્રીમ કોર્ટે તો
રાજકીય મુદ્દાના બદલે સામાજિક મુદ્દાની વાત કરીએ તો અમે સ્પષ્ટ કહી રહ્યા છીએ કે સુપ્રીમ કોર્ટની ગાઈડલાઇનનું ખૂબ જ મોટા પાયે આમાં અનાદર થયો છે. આજે ધર્ડ રિઝર્વેશન અપાયું છે, રોસ્ટર કરતાં પણ મહત્વની બાબત એ છે કે રિઝર્વેશન ઇમ્પેરિકલ ડેટા મુજબ આપવાનું હતું, નહીં કે ફ્લેટ રિઝર્વેશન. અને ફ્લેટ રિઝર્વેશન આપવા સાથે સાથે એને આઈડેન્ટિફાઈ કરવું જોઈએ કે કયા વોર્ડની અંદર, કયા બ્લોકની અંદર કોની કેટલી વસ્તી છે. રિઝર્વેશનનો જે રોસ્ટરનો જે ક્રમાંક નક્કી કરવાનો છે, એ ક્રમાંક નક્કી કરવા માટેના પણ ક્રાઇટેરિયામાં ઉલ્લંઘન કરવામાં આવ્યું.
એટલે પણ એના માટે, કારણ કે આ કાયદાકીય વસ્તુ છે, એના માટે જેમ યુપીમાં સુપ્રીમ કોર્ટમાં ગયા અને તરત બધું બંધ કરી દીધું, તો અહીંયા કોઈ કરો ને.
અમે અમે મેં મારા પોતાના નામથી ગુજરાત નામદાર હાઈકોર્ટમાં પિટિશન દાખલ કરેલી છે અને ટૂંક સમયની અંદર ઇલેક્શન કમિશનને અમે વાંધા રજૂ કર્યા પછીના સમય મર્યાદાની અંદર અમારે જરૂરિયાત છે તો અમે સુપ્રીમ કોર્ટમાં પણ જવાના છીએ. અને યુપી બેઝ, જેમ ઉત્તર પ્રદેશની અંદર વિકાસ અગ્રવાલના કેસમાં જે રાજ્ય સુપ્રીમ કોર્ટે જે ચુકાદો આપ્યો છે એની અમલવારી રાજ્ય સરકાર ગુજરાતમાં પણ થાય એના માટે અમે અપીલ કરવાના છે.
આ સાથે જ બેઠકમાં ઉપસ્થિત આગેવાનોએ એવો હુંકાર કર્યો કે સરકાર ખામીઓ તાત્કાલિક દૂર કરી ચૂંટણીઓ જાહેર કરે અને આ મુદ્દે તમામ એમએલએ અને સાંસદોનું સમર્થન પણ માંગવામાં આવશે. સરકાર અમારી રજૂઆત અંગે યોગ્ય નિર્ણય નહીં કરે તો બિન અનામત વર્ગની એકસો નવ જ્ઞાતિના પ્રતિનિધિઓ આગળની રણનીતિ નક્કી કરશે. આ સાથે ચિંતન શિબિરમાં ઉપસ્થિત અન્ય અગ્રણીઓ શું બોલ્યા તે પણ સાંભળીએ.
આજે Gandhinagar સર્કિટ હાઉસ ખાતે બિન અનામત વર્ગના પ્રતિનિધિઓની ચિંતન શિબિરમાં ઘણા બધા પાસાઓની ચર્ચા થઈ અને બધા જ પ્રતિનિધિઓ હાજર હતા. એમને એવું નક્કી કર્યું કે સંયુક્ત રીતે આ ઝુંબેશમાં આપણે સ્વૈચ્છિક રીતે અને સંયુક્ત રીતે જોડાઈએ અને સંયુક્ત રીતે બિન અનામત વર્ગ વતી આ લડત લડીએ એવું સર્વાનુમતે નક્કી થયું છે. અને છત્રીસ સમાજ સહિત બધા જ સમાજો એમાં સહમત છે અને આ ઝુંબેશમાં બધા જોડાશે.
નમસ્કાર, હું ડૉક્ટર અશ્વિન ત્રિવેદી, શ્રી સમસ્ત ગુજરાત બ્રહ્મ સમાજ રાજ્ય કક્ષાના અધ્યક્ષ તરીકે અહીંયા સર્કિટ હાઉસમાં Dinesh Bambhaniaથી અને બીજા અન્ય ક્ષત્રિય સમાજ રણજુબા અને બધાની સાથે આજે જે દસ ટકા એડબ્લ્યુએસની મિટિંગમાં હાજર છું. અને એમાં જેમ ઇલેક્શનમાં દસ ટકા નથી મળતું, એમ એજ્યુકેશનમાં મળે છે, એમ્પ્લોયમેન્ટમાં મળે છે અમને દસ ટકા અનામત, એ રીતે ઇલેક્શનમાં પણ દસ ટકા અનામત અમને મળવું જોઈએ. અને જનરલ કેટેગરીની જ્યાં જે સીટો છે ત્યાં ગાડી અન્ય સમાજના ઉમેદવારો ના ઉભા રહે અને જે વસ્તીના ધોરણે અમારા ઉમેદવારો નક્કી કરવામાં આવે અને એ પ્રમાણે જે રોટેશન પદ્ધતિમાં કંઈક ઝવેરી પંચની જે લાગુ પડવાની છે, જે એમની સૂચનાઓનું માર્ગદર્શન, એ ઝવેરી પંચની સૂચનાઓને માર્ગદર્શન મુજબ રાજ્ય સરકાર કામ કરે એવી અપીલ કરવા માટે અમે દિનેશભાઈ અને રણજુબાની સાથે છીએ. ક્ષત્રિય સમાજ અને પાટીદારની સમાજની સાથે બ્રહ્મ સમાજ ખભે ખભા મિલાવીને કાર્ય કર્યું છે. તાજેતરમાં તમે ઉત્તર પ્રદેશની ચૂંટણી જોઈ તો એમાં વિકાસ સહાયની જે બેન્ચમાર્ક ચુકાદો આવ્યો છે એ પ્રમાણે પણ દરેક રાજ્યોએ આને અનુસરવું હોય છે. કાયદાકીય રીતે વાત કરું એક એડવોકેટ તરીકે તો પણ, અને જ્યારે સુપ્રીમ કોર્ટે કીધું કે ઝવેરી પંચની ગાઈડલાઇનની મર્યાદામાં રાજ્ય સરકારે કામ કરવાનું હોય તો કાયદો સર્વોપરી છે, રાજ્ય સરકાર ઉપર કાયદો છે અને કાયદો બધાને બંધન કરતા છે, ભારતનું બંધારણ ઉપર છે અને સુપ્રીમ કોર્ટ એના પાલન કરવા માટે સક્ષમ છે. તો એ પ્રમાણે એની નીતિ નીતિઓ અને કાયદાના નિયમો પ્રમાણે રાજ્ય સરકાર કામ કરે એવી અમારી આહવાન છે.
બંધારણમાં
બંધારણ ફેરફાર કરો, દસ ટકા જે અનામતનું અમે આંદોલન કરેલું પહેલા દરેક સમાજે, તો એમાં જે દસ ટકા અનામતનો લાભ મળ્યો, જે અમે એજ્યુકેશનમાં મળ્યો, એમ્પ્લોયમેન્ટમાં મળ્યો, તો એ રીતે આ ઇલેક્શનમાં પણ મળવો જોઈએ, એ અમારી માંગણી છે.
બંધારણનો સુધારો કરવો.
ના, આમાં તો થયેલો જ છે ઓલરેડી, સુધારો નથી આમાં. માર્ગદર્શન રાજકીય અનામતમાં શું છે કે રાજકીય અનામત નથી માંગતા.
રાજકીય અનામત તો ક્યાં?
ઈડબ્લ્યુએસની જે માર્ગદર્શન જે કર્યું છે, સુપ્રીમ કોર્ટે માર્ગદર્શન આપ્યું છે ઝવેરી પંચનું, અને એ ઝવેરી પંચની રિપોર્ટ પણ બહાર નથી પાડ્યો હજુ તો. અને એમાં જે અન્યાય થઈ રહ્યો છે કે રોટેશનમાં જે બારથી પંદર હજાર પબ્લિક જનરલની હોય તો એમાં એસટી, એસસી, ઓબીસી લોકોને ઉમેદવાર તરીકે સીટ ડિક્લેર કરી છે. તો અમારું કહેવાનું એવું છે કે જ્યાં એમની વસ્તી વધારે હોય તો ત્યાં એમને આપો સીટો, જ્યાં અમારી વસ્તી વધારે હોય તો જનરલ કેટેગરીના સીટ વધારે ફાળવો અને એ પ્રમાણે એનો ઉમેદવાર કેન્ડિડેટ નક્કી કરવામાં આવે અને આ સમરસ ચૂંટણીઓ થાય બધી, આ રીતે સામાજિક રીતે ચૂંટણી થાય, રાજકીય રીતે, એવી અમારી માંગણી છે.
સમાચારોમાં અત્યારે બસ આટલું જ. પડે પડની અપડેટ્સ માટે જોતા રહો swaraj. ધન્યવાદ.